જૂનાગઢની પાવન પવિત્ર ભૂમિમાં ભવનાથ તળેટીમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રિનો મેળોનું આયોજન થઈ રહ્યું છે. શિવરાત્રિના મેળામાં આવનાર સાધુ સંતોના શાહી સ્નાનમાં લોકો વધુને વધુ દર્શનનો લાભ લે એટલા માટે સરકાર અને સંતો કાયમને માટે કાર્યશીલ હોય છે. આપણે સૌ જાણીએ છીએ એમ શિવરાત્રિના દિવસે શાહી સ્નાન પહેલાં નોમને દિવસે ધજા ચડે છે. નોમને દિવસે એટલે તારીખ 22ના રોજ મેળાનો શુભ પ્રારંભ થાય છે. હરેક ઉતારે અને હરેક આશ્રમોમાં ભજનની રમઝટ બોલતી હોય છે, ભોજનની પણ વ્યવસ્થા હાલતી હોય છે અને સાથે સાથે સૌ પોતપોતાના ઈષ્ટના નામ આરાધના એટલે ભક્તિનું ભાથું ભેળું કરતા હોય છે. આવી એક ગિરનારની કાયમને માટે અગાધ, અણમોલ ને અલૌકિક મહિમા અને ગરિમા છે. આ મહિમા ગિરનારનો એવો છે કે જ્યાં નવનાથ 84 સિદ્ધના બેસણા છે, જ્યાં કાયમને માટે 33 કરોડનો વાસ છે, જ્યાં દાતાર અને મા જોગણીઓના આવાસ છે. એવા ભવનાથ પવિત્ર ધામમાં આપણે સૌનો પ્રયાસ કાયમ માટે રહ્યો છે કે ભવનાથના મેળામાં ગંદકી ન થવી જોઈએ. ભવનાથના મેળામાં પ્લાસ્ટિકનો જ્યાં ત્યાં વેરણછેરણ રહેતું હોય તો લોકોની પણ ફરજ બને છે અને સરકારી તંત્રની પણ ફરજ બને છે કે તાત્કાલિક ક્યાંય પણ પ્લાસ્ટિક પડ્યો હોય, કચરો પડ્યો હોય તો એનો નિકાલ કરવો, ત્યાંથી ઉપાડી લેવો. માણસ શું નથી કરી શકતો? તો આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણું ગામ ભવનાથ કેમ ચોખ્ખું ન રાખીએ? તો સવિશેષ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા માટે લોકો આવનારા યાત્રાળુઓને ગિરનારીના દર્શન કરી અને સંતોના દર્શન કરી પુણ્યનું ભાથું મેળવવા માટે જો આવે છે ભાવ લઈ, તો તંત્રની સાથે લોકો અને આવનારા સૌ કોઈ ઉતારાવાળાઓ પણ સાથે મળી આપણે સૌ એવો પ્રયાસ કરીએ કે આ મેળાને આપણે એક આગવું રૂપ આપવા માટે અને સફળ બનાવવા માટે સાથે મળી સૌ એકાબીજાના વિચારોને સમર્થક બનીએ. એવં અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.